ચરણની અંદર શું નથી? એવા સદગુરુ આપણને મળ્યા છે જેથી કરીને બધા દેવ અને દેવીઓ અને ઋષિ મુનિઓ બિરાજમાન છે. સદગુરુ ચરણ રજ નિજ મન મુકુર સુધાર, બરનઉ રઘુબીર વિમલ યશ જો દાયક ફલચાર. ખરેખર સદગુરુના ચરણે જાતા આપણને રઘુવીરનો ભેટો થતો હોય, શ્રી રામનો ભેટો થતો હોય, શ્રી હનુમાનજી મહારાજનો ભેટો થતો હોય અને એ આપણને ચાર ફળની પ્રાપ્તિ કરાવે છે. બહુ સરસ યોગ આપ્યો છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ ચાર ફળની ચાર ફળની જો પ્રાપ્તિ થતી હોય અને આવા મહાન દેવો સદગુરુના ચરણે જાતા આપણને મળતા હોય અને આપણને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આવા ફળોની પ્રાપ્તિ થતી હોય, આવું હનુમાન ચાલીસાની શરૂઆતની અંદર વાત કરી છે. બુદ્ધિહન તન જાનકી સુમરુ પવન કુમાર. હે પવન કુમાર, હે હનુમાનજી મહારાજ, હે સદગુરુ મહારાજ, મારું આ તન તમારા વિનાનું બુદ્ધિ વગરનું હતું અને જ્યારે તમારા ચરણની અંદર સમર્પણ કર્યું ત્યારે આ શરીરની ઉપર જે મળ વિક્ષેપ અને આવરણ રૂપી મેલ ભરેલો હતો એ બધા મેલને સાફ કરી, જેમ સર્પના શરીર ઉપરથી કાંટળી ઉતરી જાય એમ મળ વિક્ષેપ અને આવરણને ઉતારી અને આપે આ શરીરને એવું પવિત્ર કરી અને મને આપ્યું છે. બુદ્ધિહીન તન જાનકી, બીજીની વાત કરું છું સાખીની. બુદ્ધિહીન તન જાનકી સુમરો પવન કુમાર. હું તમારું સ્મરણ કરું છું ગુરુ મહારાજ, હું તમારું સ્મરણ કરું છું હનુમાનજી મહારાજ. આપ તો પવન પુત્ર છો, આપ તો મારુતિ નંદન છો. એમ બુદ્ધિહીન તન જાનકી સુમરો પવન કુમાર, અને તમારી કૃપાથી જ મને બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહું કલેશ વિકાર. જ્યાં સુધી તમારી દયા નહીં થાય ત્યાં સુધી મારામાં બુદ્ધિ નહીં આવે, મારામાં બળ નહીં આવે, મારામાં શક્તિ નહીં આવે, ઓહો, મારામાં જ્ઞાન પણ નહીં થાય, મને વૈરાગની પણ પ્રાપ્તિ નહીં થાય અને હું ભક્તિ કેવી રીતે કરી શકું? તો મળ વિક્ષેપ અને આવરણને ઉતારી સદગુરુ મહારાજ આપણને એક એવું સુવર્ણ જેવું શરીર બનાવી દે કે જેથી કરી અને આ દેહને કંઈ થાય નહીં, કે જેનું મરણ નથી, જેનું જન્મ નથી, એવી વાત છે. આપણા જે ચાર દેહોની વાતો કરી છે, કે સ્થૂળ સૂક્ષ્મ કારણ અને મહાકારણ, એમાં ત્રણ દેહનું તો કદાચ જ્ઞાન હોય બધાયને, પણ એક દેહનું જ્ઞાન થવું દુર્લભ છે. એના હિસાબે તુલસીદાસ કહે છે કે હે મહારાજ, મારું આ બુદ્ધિ વગરનું શરીર, આપણને તો થોડુંક જ્ઞાન થયું ને તારે એમ થાય કે ઓહો, હું તો પૂર્ણ જ્ઞાની બની ગયો. અલ્યા ભાઈ, એવું નથી. આમ જુઓ, આપણી નમત જ એવી છે કે મારામાં કંઈ છે નહીં, હું શું હોય, કંઈ નથી. હે ભગવાન, હે સદગુરુ પરમાત્મા, હે હનુમાનજી મહારાજ, હું કંઈ શું નહીં. મારે કોઈના અવગુણ નથી જોવા, મારે કોઈની કસોટી નથી કરવી, બરાબર? અને મારે આ કોઈનો મસ્તર નામનો ચોર ઊભો કરી અને સળ કપટ અને ખટપટ નથી કરવી. આવું કરવું તો તો હું સદગુરુના ચરણ સિવાય મારામાં તો હતું જ આ બધું. અને સદગુરુના ચરણે જાતા જો સળ કપટ ખટપટ અને રમત આપણામાં હોય તો જ્ઞાન આપણાથી બહુ દૂર છે. આપણને સત્ય ઉપર વૈરાગ નથી. ઘણા બધા સંતો હોય, સત્ય સાંભળ્યા પછી સત્યની વાત કરે, પણ ખરેખર સત્યનો અનુભવ થયો છે કે નહીં? સત્યનો અનુભવ થયો છે કે નહીં? જો અનુભવ સત્યનો નહીં થયો હોય તો સત્યનો સંગ આ જીવ નહીં કરી શકે. અને જ્યારે આ જીવ સત્યનો સંગ કરશે ત્યારે તેનું હું પણ જતું રહેશે, એનામાંથી અજ્ઞાન જાતું રહેશે. પોતે કંઈ પણ હું શું નહીં, હું તો દાસનો દાસ છું. બહુ સરસ વાત છે. તો આજ મન નથી, દેખાય છે મન, પણ છતાં છે, અને શેને એ નથી અને નથી છે. બહુ સમજવાનો મુદ્દો છે,
હર.
આને સમજો. અરે સદગુરુ મહારાજ આપણને ઉપદેશ આપે ત્યારે વચન છે, અને વચન જ ઉપદેશ છે. અને એ ઉપદેશ રૂપી વચન જ્યારે આપણા અંતરની અંદર ઉતર્યું ત્યારે એ વચન રૂપી દિલમાં દીવો થયો, અને દીવો થયો પછી એનો પ્રકાશ કેટલો છે ખબર છે? આ તો તેજ થકી સકલ પ્રકાશા, તામે લવ લાવે સબદાસા. આ બલ્બનો પ્રકાશ છે, પણ ભીતરની અંદર વચન રૂપી જે દીવો સદગુરુ મહારાજે કર્યો હોય તો એનો પ્રકાશ કેટલો છે અનુભવ્યો તો છે ને? આ અંતરની અંદર વચન રૂપી દીવાનો પ્રકાશ સો કરોડ સૂર્યના તેજથી પણ વધારે છે. હા,
હર.
કારણ કે વચનનું તેજ કેટલું છે સમજવાનું છે. આ બોલ્યામાંથી બોલવાની વચનની વાત નથી કરતો હું, કે જે વચન થકી બ્રહ્માએ સૃષ્ટિ રચાવી છે, જે વચન થકી આ પૃથ્વી ઠેરાણી છે, જે વચન થકી સૂર્ય અને ચંદ્ર છે, જે વચન થકી જ આપણને ઉપદેશ મળે છે, જે વચન થકી થાપ અને ઉત્થાપન પણ થાય છે. બહુ સરસ મુદ્દો કીધો છે, એ વચનની વાત કરું છું. અને આપણાની અંદર આવેલો જૂનામાં જૂનો જોગી છે, એને વચન રૂપી જ ખોરાક આપવાનો છે. બીજું શું જમે? છપ્પન ભોગ જમે. જ્ઞાન ધ્યાન સંગ રાગ પહોંચે નહીં વૈરાગ, ભોજનિયા જેને ભાવે નહીં એને વચનનો આહાર. તમે જોજો, એને જંત્રીનો વગાડનાર કોણ છે? હે, વચનનો આહાર.
હર હર હર.
અરે વચને વરો વિશ્વથી ન્યારા બની જાઓ. અમારા હગરામભાઈ દૂધીવાળા એકદમ મને મૂકવા આયા તાર વાત કરતા, મને કે આમ જો આ ધાનમાં ધનડા કેટલા બધા ઉભરાણા છે, આ ધાનમાં કે ધનડા કેટલા બધા ઉભરાણા છે. મેં કીધું આપણા ધનડામાં બહાર નીકળી દેજો હો, કારણ કે ધાનના ધનડા કેટલા દીના કેટલી ઘડીના. અરે જીવન મળ્યું છે તો આને અમર બનાવી દો. જીવન મળ્યું છે તો જીવનને જીવતા માટે, જીવનને જીવવા માટે આપણે કંઈક સૂક્ષ્મ આહાર લેવો પડશે આ શરીરને. બાકી ઓહુની આહાર સત્સંગ અને વચનનો રાખવો. જેને સત્સંગનો આહાર કર્યો છે, જેને વચનનો આહાર કર્યો છે, એનું વિદેહી નામનું શરીર જે છે આપણું, એનું ચોક્કસ જ્ઞાન થશે. બાકી આ સ્થૂળનું જ્ઞાન તો આપણને છે, અમુક અમુકને તો સ્થૂળના દેહની ખબર નથી કે આ શું છે. એટલે આ સ્થૂળ દેહ હોવા છતાં આની અંદર જો વચનનો પ્રકાશ હોય અને એ પ્રકાશના અંજવાળે જો આપણને અગમ હુજે નહીં તો પછી કેદી હુજશે? તો તો પછી આની અંદર આવેલો જૂનામાં જૂનો આ આગમ ઘરનો વાસી આપણને નહીં ઓળખાય. સવા ભક્તે એટલા માટે કીધું છે કે આગમ તો તારા અંતરમાં વસે, ભજન કરો તો ભેટે, દલ દરિયાની અંદર દઈલોને ડૂબકી સિદ્ધ ફરો સો શેટે મારા વાલા. એમ કે છે. પણ ક્યારે? જ્યાં સુધી વચનરૂપી દીવો આ અંતરની અંદર નહીં થાય ત્યાં સુધી અંધારું છે, અને અંધારે કોઈ દિવસ આદમને આદમનું તમને જ્ઞાન નહીં થાય, નહીં થાય, નહીં થાય. આદમનું જ્ઞાન કરવાનું છે, પરમાત્માનું જ્ઞાન કરવાનું છે, પણ પહેલા અંજવાળાની જરૂર છે. અંજવાળું થાય ને એટલે આપણી દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થાય. દિવ્ય દ્રષ્ટિ આપણને પ્રાપ્ત થાય ને એટલે આપણા અરધુરજના ઘાટની અંદર આવેલો દરવાજો થડશાનો ઉઘડી જાય, તાળું તૂટી જાય.
અને એ અરધ ઉલટના ઘાટની અંદર જે દરવાજો ઉઘડી જાય ને પછી અહીંયા એક પુરુષ અને પત્નીની જે રમત છે ને એ જોયા જેવી છે. અને ઈ છે સુરતા અને શબ્દ. અમથા અમથા સુરતા નથી કહેવાની,
હર.
અમથા અમથા શબ્દ નથી કહેવાનો. શબ્દ તો ઘણા છે, પણ સદગુરુ શબ્દને કોઈએ ગ્રહણ કર્યો છે મગજમાં? અરે સદગુરુ શબ્દના અધિકારી બની જાવ. તેમાં તો તુલસીદાસજીએ હનુમાન ચાલીસાની અંદર પહેલો જ શબ્દ લીધો છે કે શ્રી ગુરુ ચરણ સરોજ નિજ મન મુકુર સુધાર. સદગુરુના ચરણ સિવાય કોઈનું મન નહીં સુધરે. ત્યાં સુધી મનના વિકારો નહીં મટે, ત્યાં સુધી મનની મલિનતા નહીં દૂર થાય, ત્યાં સુધી મન ધોઈને સાફ નહીં થઈ શકે. અરે ઘણા રે જન્મથી આ મન મેલું ભટકતું ભટકતું આવ્યું છે અને અત્યારે આ માનવ તનમાં આવ્યું છે, એટલે તોય મનને નથી શુદ્ધ કરવું. એ ભાઈ શા માટે આવું કરો છો? હવે આટલો જે મેં ચૈત્રી પૂનમના નિમિત્તે હનુમાનજી મહારાજના હનુમાન ચાલીસાના શબ્દ વિશે મેં વાત કરી છે, પરંતુ મારે બે ભજન હોત લેવા છે એમ તો. હા, ભલે તબલા વાળો ન આવ્યો હોય, આવી જાય તો પછી.
આવી જાય.